જય જવાન જય કિસાન, જય જવાન જય કિસાન. બધા મિત્રોને જય માતાજી. ભાઈ આપણે હેડા પારે અત્યારે સફાઈઓ ટૂંકમાં મારવાનો છે. તો આ છે સફાઈની દવા. નામ બામ તો આપણે એમિનો સલ્ફેટ ઓફ ગ્લાસિયર સિત્તેર એકોતેર ટકા બતાવે એસજી, એવું બધી કામકાજ છે આ દવાનું. અને આ છે આપણે સ્પેશિયલ પડી ગઈ. પછી એમાં નાખશું આપણે સારસ પાવડર, જે આપણે કપડાં ધોવાનો આવે તે, અને બે મુઠ્ઠીની આજુબાજુ નાખશું મીઠું. તો આ આપણે છંટકાવ કરવાનો છે શેઢામાં, જેમાં ઓલા જે ગંધારા ઝાડવા કહીએ આપણે હોરમવાળા, તે આવી ગયા તેના માટે. તો આગળ વિડીયોમાં બન્યા રહેજો. આશીષભાઈ અત્યારે પાણી નાખવાની શરૂઆત કરી દીધી. અડધા પંપ ભરી લઈ જાય ભાઈ. પછી આપણે આ દવાઓ નાખવાની છે. આ બધી છે તે દવા, પાવડર અને મીઠું, ત્રણેય વસ્તુ મિક્સ કરવાની છે.
અડધો ભરાઈ ગયો.
તો આગળ વિડીયોમાં બન્યા રહેજો. આશીષભાઈ હવે પડીકી કાપી નાખી ભાઈ સરી વડે. જો અહીં સરી પડી. હવે આશીષભાઈ પડીકી નાખી દો. આશીષભાઈ જે મમરી ફોર્મમાં આવે, આપણે સફાઈઓ કહીએ અમે તો એને, આપણે જે ધ્રોળ ને બધી હોય તેની. તડકો અત્યારે પ્રકાશ પણ ખૂબ આવી રહ્યો છે. નખાઈ ગઈ ભાઈ આખી?
હા, આખી નાખાઈ ગઈ.
વાહ ભાઈ વાહ, આખી નખાઈ ગયા આશીષભાઈ કે.
હમ મમરી ટાઈપ આવે, જોઈ લો જોઈ લો.
હવે મમરી ફોર્મમાં આવે ને, મમરી ફોર્મમાં છે અત્યારે.
વાહ, આપણે નાખીશું પાવડર.
હવે નાખી દે તું. પાવડર નાખી દઈએ આશીષભાઈ.
પાવડર.
પાવડર એ થોડોક નાખી દે ભાઈ.
હમ
પાવડર એ નખાઈ ગયો.
હવે આપણે નાખીશું નમક.
હવે નમક એટલે આપણી ભાષામાં મીઠું.
હમ
આશીષભાઈ મીઠું નાખે હવે ધીરે ધીરે. મીઠું નખાઈ ગયું. હવે એ ભાઈ બે આપણે જે છે એ બાર વાર ઘા કરી દે, એટલે અહીં કોઈના હાથમાં આવે નહીં. નહીતર અહીં લાવી તો અહીં નાખી દઉં તો આપણે બાર વાર થાય, સુલો હરગાવશું ત્યારે. આશીષભાઈ હવે ધીરે ધીરે
કેસર પાણી
કરસાએ નાખે, એનું કારણ છે કે એક ધારું નાખશે તો આ છે ને મીઠું અને આપણે જે આપણે સોડા છે એ ટૂંકમાં ઉભરાવાની વધારે શક્યતા રહે.
હલાવતા જવાનું ઉભરાય.
તો ધીરે ધીરે આશીષભાઈ હવે ઘડીક ખબર ભાઈ, પાછો એ હલાઈમાં હવે પાણી નાખી દે ફક્ત, બાકી ઉભરાય તો ખરું જ.
હમ
એનું કારણ છે કે આપણે પાવડરને જે મમરી ફોર્મ આવે ને એ ઉભરાવાનો પ્રશ્ન તો રહી જ.
ઉભરાય તો ખરું.
ધીરે ધીરે નાખશે તોય લગભગ ઉભરાઈ જાય મારા અંદાજ પ્રમાણે.
હમ
અત્યારે કંઈ ફેરવતો નહીં, એમાં ધીરે ધીરે આવવા દે. જો અત્યારે આ ઉભરાવાની શરૂઆત થઈ ગઈ. જો આ રીતે એમાં ફીણા થઈ રહ્યા છે. જો આ ઉપર થડરાટીયું બોલે ફીણાની.
પીણા તો થાય છે.
હવે આગળ વિડીયોમાં બન્યા રહેજો. આપણે પંપ ભેળવી લઈએ દવાનો, જે આપણે દવા છે તે. આશીષભાઈએ પહેલાં એ આખું કાઢી નાખ ભાઈ ઢાંકણું, પછી એમાં જે લાકડી છે તેનાથી હલાવી નાખી, એટલે જે તે કદાચ મમરી ગઈ હોય તો કમ્પ્લીટ ઓગળી જાય.
હમ હમ
તો હવે હલાવવાની શરૂઆત કરી આશીષભાઈ.
થેલી મિક્સ થઈ જાય એમ.
મિક્સિંગ થઈ ગયા. મીઠું છે, પાવડર છે અને જે આપણે મમરી ફોર્મમાં જે સફાઈઓ કહીએ તે છે. ધ્રોકણ અને બારવાનો અમારે ઘણાય મારે હેઠા પારે. તો આશીષભાઈ કમ્પ્લીટ આખું મિક્સ થઈ ગયું ને, તો હવે આખો પંપ ભરી દે કમ્પ્લીટ.
આવી રીતના જો મિક્સ થઈ ગયું છે. હવ એકદમ વ્હાઈટ વ્હાઈટ, એકદમ વ્હાઈટ વ્હાઈટ ભરાઈ ગયું છે.
હમ કમ્પ્લીટ આખું વ્હાઈટ વ્હાઈટ થઈ ગયું ભાઈ.
હવ
હવે આશીષભાઈ પંપ ભરી દે.
આપણે ગણીને રાખી લઈએ, કચરો ન થાય એટલે.
હમ કચરો ન જાય તેના માટે ગળણી રાખી દઈએ.
હમ
આશીષભાઈ પંપ ભરવાની શરૂઆત કરી દીધી. વાહ ભાઈ વાહ, ધીરે ધીરે નાખી દે એટલે ઉભરાય નહીં ભાઈ.
હમ
એનું કારણ છે કે પાવડર છે એટલે ઉભરાવાની શક્યતા વધારે રહે.
હવ માથે આવી ગયું.
થોડુંક હવે નિરાંતે થોડુંક નાખી દે,
હમ હમ એને આપણે થોડું નાખી દઈએ.
નિરાંતે થોડુંક નાખી દે એટલે વાહ ભાઈ વાહ, થઈ ગયો બધા કમ્પ્લીટ ભરાઈ ગયો.
વીણાથી બધું છે. હમ ભરાઈ ગયું.
તો વાહ ભાઈ વાહ, ઢાંકણું દઈ દે હવે.
આખું દઈ દઈએ,
ત્યાં માથે જ પડ્યું ઢાંકણું પંપની. આશીષભાઈ ઢાંકણું દઈ દે છે. હવે થોડુંક પાણી પંપમાં રેડી દે એટલે જે ફીણા બીણા છે ને એ નીકળી જાય કરસાયાથી, અથવા એમનેમ નાખી દે.
નાખી દઈએ આપણે.
હમ આપણા છે ને કપડાં બપડા ન બગડે, ત્રાહો કરી નાખશે જ પંપ, એટલે સાઈડમાં ભરાણું હોય જો એ નીકળી જાય કમ્પ્લીટ. ભાઈ આ પાણી નીકળી ગયું. વાહ ભાઈ વાહ, મસ્ત કામ છે આશીષભાઈનું.
એકદમ સાફ થઈ ગયું.
આગળ વિડીયોમાં બન્યા રહેજો. પંપ આપણે દવાનો છાંટી દઈએ હેઠા પરે જે ગંધારા ઝાડવા છે તેમાં. તો આગળ વિડીયોમાં બન્યા રહેજો. આપણે ભાઈ જુગાડ કર્યો, આમાં મારી દીધો ભરણો, તો કોઈના ખેતરમાં જાય ઉડે નહીં. કાં આશીષભાઈ?
હા,
જો અત્યારે આપણે
ઝાડવા છે,
દવા છાંટીએ ભાઈ.
જો આવા ઝાડવા છે,
હમ જો ગંધારા ઝાડવા છે,
એનો ફોરમ બહુ ખરાબ હોય, એના માટે આ દવા છાંટીએ.
ટૂંકમાં ઢોર બોર કે કઈ ન ખાય.
હવ એનો દવાનો છંટકાવ કરીએ છીએ.
જો આ રીતે ધીરે ધીરે સાઈટે જવાનું, ઉતાવળ ન કરાય, કારણ છે કે
હવ તો સરખી લાગે નહીં દવા.
લાગે નહીં ને આમાં ઉડી જાય ને તો બીજાના જે આ બાજુ બાજુમાં ખેતરો હોય તેમાં થોડોક પ્રશ્ન થાય. જો આ રીતે ધીરે ધીરે ફૂલે આમ ફૂલે નહીં રાખવાની, મીડિયમ જ પંપ રાખવાનો.
હમ
બોવડી બોવડી બધી બહાર નાખો,
હવ
કોઈ વસ્તુ ન મૂકે. કારણ કે ભેગો આપણે જે પાવડર ને બધી નાખીએ ને તે રીતે આખું ભરી જાય કમ્પ્લીટ. તો આ છે ભાઈ ખેડૂતની મોજ, ખેડૂતનું જીવન. અને આ જુગાડ પણ છે. જો અત્યારે જે નોંઝલ છે એ ખોલી અને એમાં જે આપણે ડીઝલ ને પેટ્રોલ ને નાખવાની હોય એ ગરણી ફિટ કરી દીધી, એટલે કોઈને ટૂંકમાં કોઈ ખેડૂત ભાઈઓને આપણાથી જાણે અજાણે નુકસાન ન થાય ટૂંકમાં. કાં ભાઈ, જાણતા અજાણતા ટૂંકમાં કોઈના ખેતરમાં કદાચ આની ફૂગ ફૂગી ગઈ હોય તો ભાઈ એનું કારણ છે કે સુકાઈ જાય ઘા ભેગું બધી.
હવ હા, ઉડે નહીં એમ. હવ.
એટલે જાણતા અજાણતા એ જો તેમ છતાંય આપણે આ ગવણી નાખી તો આપણે હાવ નીચે નોંધલ રાખીએ. એનું કારણ છે કોઈને આપણા ખેતરમાં એનું નુકસાન થાય, બાજુવાળાને કોઈને ન થાય. એટલે આવું ભાઈ ખેડૂતનું જીવન હોય. જય જવાન જય કિસાન, જય જવાન જય કિસાન. બધા મિત્રોને જય માતાજી. ભાઈ સવારે બકાલ ઉતારવા આવ્યા હતા, કોક કોક ઈયળનો પ્રશ્ન છે, એટલે કલાક પછી પાછો પંપ લઈને આવ્યા દવા છાંટવા માટે. તો આ છે ખેડૂતનું જીવન, ખેડૂતની મોજ. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જગત તાત ખેડૂત ચેનલ કરવાનું ભૂલતા નહીં બધા મિત્રો. Thank you so much.